તો આજે અજમલભાઈ ને આપણે લગ્નની વાત નીકળી કે એમને બે ત્રણ દિવસ પછી કોકના લગ્ન છે સંબંધીના, તો મુહૂર્ત નહીં કઢાઈએ તો મુહૂર્ત નીકળી જાય તો એમના હગાવાલા જો મારો વિડીયો જોતા હોય તો ધ્યાન રાખજો, જેમ કે પૈસા ઉડાડવાની વાત આવી એટલે અજમલ એમ કે છે કે પૈસા ઉડાડી અને કદી વેણું નહીં.
બે ત્રણ દિવસ નહીં, હજી મુહૂર્ત નહીં કઢાય.
કના વિવાહ ભાઈ?
બે દાડા જ ભરાઈ દે.
અરે જો અમારે ખરેખર પાપડી તો પાપડી જ છે, તો પૈસા ઉલાળવાનો ફાઇનલ લઈ ગયો એમ ને?
સાચી વાત. ના ઉલાળે,
ચમ શું થાય?
શું કા ઉલાળા પડે?
બંધારણ કર્યું કે
બંધારણ
બંધારણનું પૂરેપૂરું પાલન થાય ભાઈ, અમારે હવે બધું પાલન થાય. આ
વેણવાનું બંધારણ નહીં.
કાલે ઉલાળવાનું બંધારણ નહીં
બોલ બંધારણ.
ખાલી ઉલાળવાનું બંધારણ એમ ને તમારા માટે કશો વાંધો નહીં, તમે બંધારણનું પાલન કરો ને જે પૈસા ઉલાળતા પાંચસો ની વાળી ગયો તો સો ની વાળી ગયો તો પાપડી એટલા જોવા નહીં મળે, લઈને ડાયરેક્ટ શોપિંગ.
કે ભાઈ વેણવાનું ચો કર્યું.
તો આવા છે અમારા પાપડી ભાઈ. ખરેખર જે કોઈ ના વિચારે ને પાપડી વિચારે, તો જે પૈસા ઉડાડવાની વાત આવી ને એ પાપડી ડાયરેક્ટ વેણવાની વાત આવી. તો કોઈ હગાવાલા મારો વિડીયો જોતા હોય તો ખાસ કરીને આ નોંધ લેજો કે પાપડી ભાઈ વિવાહમાં આવે ને તો ખાલી એના ઉપર નજર રાખજો કે ચી મકા અરે જ્યાં છે.
મોટું પર્સ લઈને જ ફરવાની મને લાગે વ્યવહાર આજ કરે.
વ્યવહાર કરતા નહીં, બધા વ્યવહાર બગાડતા હોય ને હાર્યા, જે આપણા રીતિ રિવાજમાં આવે છે બધું બગાડતા હોય ને હાર્યા, ચોય પૈસા ઉલડતા ને હાર્યા એ હોય ને લગભગ એક જ નોટ ઉડાડ્યું એટલે લગભગ ખેતર પેલી મકા જાય તો એક એક છેડે હેડે જાય. જવાનું ફાયદા લગન કરાય તો કઈ જાય એટલે ખબર પડે એવું એમ.
મત હાડા
તો ખાસ નોટ લેજો, આ તો ઘરનું જ આવ્યું ડાયરેક્ટ, એટલું જવાનું નહીં. જો આપણે આબરૂ વાલી હોય ને તો જાતા જ નહીં કે ભાઈ આ વેણ છે. તો ચલો હવે આ તો એ જે ભાઈએ થોડી ઘણી બધી વાત કરી નાખી હતી ને થોડી મજા આવે એવી વાત હતી એટલે આપણે બ્લોગમાં લઈ લીધું. ને ખરેખર જે પહેલા વાત કરી ને રિયલ વાત જો અમે બ્લોગમાં લીધી હોત તો બહુ મજા આવત. આ તો રહી રહીને મને એવું કે આ સવાલ આપણે લઈ રહીએ બ્લોગમાં ને ઘણું બધું બનતું હોય આવું. ને અજમલે આ ટ્રાય કર્યો હશે, એવું નહીં પહેલા એ ટ્રાય કર્યો હશે, જેમ કે નોરતામાં જો ઘોડીઓ દોડતી હશે ને તો આ ચેડે પૈસા ચડે દોડતો હોય છે.
નેના હતા તાણી નેના હતા ને તાણી ટકા લૂંટતા.
એ ટકા તો રૂપિયો હતો, આ તો ડાયરેક્ટ દસની થઈ ગયો.
પણ પેલા રૂપિયાનું મહત્વ હતું ને તાણી.
હા ટકો ખરો જ.
પેલા
આપણા મંદિર અમારા શિવોતર માતાનું મંદિર છે હાર્યું ને.
એક ટકો ના જો એના કરી આપણે પડે ને તો આપણા ઉપર તો દસ જણા પડી ગયા હોય રૂપિયો થાય.
એવું તો આ ચોકડી પડે છે, ચાર રસ્તા પડે છે ને. મારે પેલા હવે પાર્લર હતું એટલે નેની જ ઉંમર હતી, એટલું બધું કોઈ નતો. આપણે પાર્લર બે ત્રણ માર કરી આલ્યું હતું. તો કોઈ બી ગાડી લે કરતી ને લગ્નની તો જે ટકો નાખતા ને ગોતતા અમે માટી મૂકી છી મકાઈ ગયો આરે આટલા પડે કૂદીને જ લઈ ગયો. ને ખરેખર બહુ મોજ હતી એની. એક રૂપિયો પણ બહુ મહત્વ હતો. અત્યારે દસ રૂપિયા હોય તો વાંધો નહીં, કેમ કે એટલું અત્યારે સો રૂપિયા બસો રૂપિયા લઈને તો ઘેર ગલ્લા બેઠો હોય એ વાપરતો નહીં.
સાચી વાત.
તો કાલે છે શિવરાત્રી, તો ઘણી બધી ચર્ચા કરી છે કે કાલે રજા રાખવી કે ના રાખવી.
આપણે રજા
તો ફાઇનલ ડિસિઝન આવી ગયું છે કે કાલે રજા રહેશે નહીં.
અરે
આપણે તો કાલે રજા છે, તો પાપડી ભાઈને આવવાના છે.
એટલે કને કને રજા, કને કને ડિસિઝન લઈ લીધું.
એટલે મારે રવિવાર છે ને, અમે વિચાર્યું કે આપણે શિવરાત્રીના દિવસે દાડે કોમ હોતું નહીં ને અમારો સ્ટાફ પેલી મકાનો પુંજાજી જો આવી ગયા છે.
ત્યાર તો રજા છે જ.
સ્ટાફ જો મેલ્યો
કાલો કેવું કે કાલે રજા જુઓ કે ચાલુ રાખવું શિવરાત્રી વોટિંગ કરો.
કાલ ચાલુ જ બને, પણ મારા પાણી વાળો હું નહીં જવાનું.
તો તારે વિચાર, તું રજા પાડી બે ગયો સોમવારે.
ચમક પાણી વળવાનું કાલ
તે સોમવાર તો મારે રીતની આપની રજા હતી જ.
હે
ફાઇનલ, અને આવતી લાઈટે સાડા આઠે જ આવો.
સોમવાર તો રજા આવી જ હતી.
ભાઈ, તમે સોમવાર રજા ના પાડી હોય તો તમારે આ વખતે રજા પાડવા થોત
એવું ના હોય, સોમવાર તો મેં સોમવારથી સોમવાર પાડી.
એવું હે.
હવે પણ આ જો આ પછી સોમવારે પડે, મંગળવારે પડે, બુધવારે એ પણ નક્કી જ નહીં છે કે જે આ પોણી પડી ને તે રજા જ છે.
ભાઈ, બધા લોકોને જણાવવાનું કે આવતીકાલે હું ઘેર આવવાનો છું.
તો કાલે એ જસુભા પેલું યાર ભૂલી ગયો હું આવવાનું.
શિવરાત્રી સર
આખો દાડો તીખું લાટલા જ કરાય કરજે બેટી આમ તાકજે. જસુભા જબ્બર કે છે
હા દડી જાય.
કરજે કરે એક સ્ટાઇલ માર કે યાર ઓમ કર કે. તો ગાધો એક ના ગાધો હોય, તીખું લાગ્યું કે ના લાગ્યું હોય, આખો દાડો એવી ટેવ પડી ગઈ ને.
ના તીખું લાગ્યું હમણાં યાર, મંચુરિયન ખાઈને આવ્યો ઘેરથી ગયો તો પેલા પોણા ત્રણ મંચુરિયન વધારે કે ખાઈ જાય.
ચમનચુરિયન ખાઈને આયા? કેને ખવડાવી? કોણાય ખવડાવી? એટલે પેલો વધેલામાંથી એમ.
મોન આલો કે
અને અરે મંચુરિયન સીધી ખાતો છે,
પોણો તો કીધું
હે
ડાકલી પાણી થતી નહીં.
એ નહીં, તમે તમારી એનર્જી મોન આલો.
મોઢું તો ફાટતું નહીં. અહીં પકોડી ખાવા લઈ જાવ ને તો કઈ પેલા દોધથી હાજર કરે છે અને પછી ખાય છે.
હો
પકોડી ખાવા અમારા અંગાત કોઈ દાડો આવતો નહીં યાર ભાઈ.
વિડીયો બતાડો, પનીર ચીલી વાળો,
પકોડી મને નહીં ભાવે.
હે પનીર ચીલી વાળો હે વિડીયો મારા ભાઈ પડ્યો હે.
પનીર ચીલી વાળો વિડીયો બતાવો. ઓનલાઈન પડ્યો
અને આજે એક વાત આપણે ફેમસ કરી દો ને, હમણાં કોકના એમના સંબંધીના કોક લગ્ન છે, એ પૈસા જે ઉડીને લેવા જવાનો છે
અલે
વેણવા
કે બે દાડા શોપિંગ ઉપર નહીં આવવું પડે, પગાર નીકળી જાય.
તમે તો સાડી આઠસો રૂપિયા લઈને આવ્યા હતા જો અમે જતા નહીં ચોટો ઉલાડી
ચોકન કની મુનાડું કદી ઉડતી ઉડતી માથામાં આવીને પડે તોય ના લ્યું,
જેવા પણ જેવા બનાવે
આ તો માથામાં પડીને તો કયું કયું કયું
ના તોય ના લ્યું.
ઓમ જ તાજી રહ્યો હોય. આઈ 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 કોની આઈ
પણ અમારા પુંજાજી ને આવું તમારે નહીં કહેવાનું કદી. અમારા પુંજાજી
કુંજી બ્રાન્ડ યાર.
બ્રાન્ડ છે, આ નવનું બ્રાન્ડ છે ભાઈ.
ઓન કોઈ ઓન કોઈ નોમ લેવા નહીં, આ નોમ જ નહીં હોતું આવું.
ચો
કુંજોજી
આવું એક જ ઇન્ડિયામાં એક જ નામ
પુંજાજી.
આ એક જ ઇન્ડિયામાં બન્યા જ છે
આવે.
ના ના, અમારા ગો અમે એમાં છે પુંજાજી.
કુંજોજી
મંત્રી તો છે.
મંદિર ગયા
તમારું નામ કોણ પાડા હતા આવું એડજસ્ટ ટાઈપ?
શિવરાત્રી એ બંધ રાખો, ભરત ને પૂછો
બીજી સ્ટાઇલ તો અમે અમારા હાથે પાડેલું. હા
ના બંધ કર રાખવું પડે.
આબુ હોય તો.
શિવરાત્રી દાડા કોમ હોતું નહીં કોઈ,
ને આ તો ના ભલે કે
પણ શિવરાત્રી ના આપણા દાડા આપણે કોમ હું છે, આપણે આપણે મહાદેવે દર્શન કરવા જવાનું હોય, દર્શન કરીને આવીને આવતું રહેવાનું.
ના, તમે ત્યાં ચાલુ રાખો ના નહીં. દર્શન કરવા જો શિવરાત્રી દર્શન કરવા નહીં હોય
પણ યાર નહીં ગયા તો મહાદેવ સીધો ખરા આ ગયા લખ્યો.
જો હા ના, આપણે જવાના કાલે ને ભોંગ પીવા પણ જવાના છો
શિવરાત્રી દાડા
પણ આ નહીં,
પ્રસાદી લેવા માટે, એટલે આપણે દાદા મંદિરમાં જ.
પણ આ નહીં, આ મહાદેવ જ નહીં યાર, આ મહાદેવ જ નહીં.
તો આર્યા જો મહાદેવ, મહાદેવનો ફેન છે આર્યો.
ફેન ના કહેવાય દિલ્યા કા, ફેન ના કહેવાય, સેવક કહેવાય.
ફેન કહેવાય યાર, સેવક ના કહેવાય. શું સેવા કરી તમે?
એટલે સેવક સેવક ને હું તારી ઘણી એ કરી, અમે તો ઘણી એ કરી અગરબત્તી.
અગરબત્તી કરી કોઈ દાડો? શું કરી? હવે દોરાઈને આવતો ને તને કોઈ શંકર ભગવાન છે જેમ.
તમે કદી કશું નહીં કરતા, તમે કદી કોઈ નહીં કરતા.
બરાબર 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 બાર આપણે પ્રશ્ન પૂછીએ. હેડ, શંકર ભગવાનના પાટણમાં મંદિર કેટલા જોયા હતી?
બધા જોઈએ અમારે હું એવું છે વધનો તમારે ના
ચીએ જોયા? નામ કે હેડ. ખાલી આ તો એક ડિઝાઇન છે, પેન્ટિંગ હારી છે હાથ ઉપર, એના કારણથી દોરાઈ દીધું છે કે ઓને શંકર ભગવાનનું મંદિર નહીં જોયું. અમારા દાદાનું મંદિર છે ને ઈકડ જ મંદિર છે એનું. તો જો કોઈ દાડો વાપુરમાં જોયા દર્શન કરે?
એટલે આ પૂર્વ આપણને જો ચૂડેલ માણસો બધી ખબર હર્ષિત માણસો.
શું ખબર ચી મકા મંદિર હેડ ચી પેલું?
એ પહેલું સાગર, એ પહેલું જોઈએ ને ગેટમાં ડાયરેક્ટ સીધું.
હા, ઈ
આ તો શું વાત કરી, હા ગોડા
પણ ચોકન જઈએ તો
પછી એકાણ જોઈ.
કદી જોઈ હળમાં ના દે. પહેલું યાર, આ તો હા ગોડા જેવી વાત કરી કે કદી જોઈ જ ના હોય. અમે
હા, બીજું મંદિર કે તો આપણા શ્રવણને એક પ્રશ્ન પૂછીએ કે શ્રવણ, તને કોઈ મંત્ર તો આવડતો હશે ને શંકર ભગવાનનો?
મારે જવાબ આપવું, જવાબ આપવાનો જ નહીં.
તું આટલો બધો એનો પૂજારી
ઓહો ઓહો, હમણાં હાલ
ના આવડે જ છે પણ નહીં નહીં આવડે.
છે,
ઓમ ભૂર ભુવ સ્વાહા એનું કહીએ.
પૂજારી નહીં, એવું નહીં કહેતો.
તો એ તું બોલ્યો કે મારા હાથે આ શંકર ભગવાન કોક તો હશે ને તને રહે છે કે ભાઈ શંકર ભગવાન પ્રસંગ થયા હશે ને કોક બોલ્યા હશે, તું ટેટુ દોરાવજે.
એ જેમ પૂછી લો હમણાં ગાય વંગાય
ટેટુ આપણે જસુભાઈ દોરાવે છું, બોય ચડાવીએ એટલે દોરાવીએ ટેટુ.
ભાઈ ચલા એ ઘેર જવા માટે, જેમ કે ટાઈમ થઈ
મસ્ત પટ્ટો દોરાવીએ,
હે
ગયો હે, હાથ વાજી ગયા.
મસ્ત પટ્ટો દોરાવીએ.
હા તે હેડ, તું પૈસા આલ દે, હું દોરાઈ દે.
આલે પૈસા આલે બોલે
દોરાઈ દે તો.
હવે ટેટુ આવી પેલા તો મેળા દસ દસ વીસ રૂપિયા દોરાતો હતા, ત્યાં દસ વીસ રૂપિયા. અડધો
પાંચ પાંચ હજાર રૂપિયા લે યાર.
એ તો મેળામાં તો અત્યારે હાલે દહ ની જગ્યાએ હો થઈ જાય, બીજું કોઈ નહીં.
અડધો પગાર
મેળામાં તો એની જ પોઝિશન.
અડધો પગાર તો ટેટામાં જ જતો.
એ તો ભાઈ દુકાનમાં તમારે દોરાવવું તો પૈસા આવી વધારે, બાકી મેળામાં તો એનો એ જ ભાવ.
સાચી વાત છે.
પેલા દહ માં હતો, અત્યારે હો થઈ જાય.
પણ દુકાન વાળા મેળામાં લઈ જઈને દોરાઈ એવું સસ્તા નથી.
હા
આપણે દોરાવાના છો, ફાઇનલ દોરાવાના છો, પણ હું દોરાવશું ડાયરેક્ટ કોનું દોરાવશું, કોઈ ટેન્શન જ નહીં.
એમ નહીં બાબરકી
ગેરેજ
બધી માહિતી છે આપણે.
અય
પેલા તો શ્લોકે આવડતો નહીં શંકર ભગવાનનો,
શ્લોક ના આવડતો.
મેળા બાબરકી
હવે જે ભક્ત પેલા આ તે બોલું, હું તો માર મરજી, હું તો ગમે તે બોલું.
તો પછી તું બોલ્યો, હું દાદુબા બોલ્યો,
નહીં જીગા,
બાબરકી
હું બોલ્યો તો સાચું કે શ્રવણ, તું બોલ્યો કે શંકર ભગવાનની આ રીતે મેં ફેન કીધો કે ફેન નહીં કે પૂજારી હું.
હું તો બોલું હું તો બોલું જ છું, તે બોલું જ છું ને તો ના પાડી. મેં એવું નહીં કહ્યું કે મેં કીધું મહાદેવ આવી રહ્યા, આ મહાદેવ લખ્યું એટલે કહું, કરી લે એમ કીધું, દર્શન કરી લો એમ કીધું.
આ તે હું બોલ્યો કે તું મહાદેવનો ફેન છી, જેમ મહાદેવનો ફેન છે કે ના ફેન નહીં કે હું પૂજારી છું.
પૂજા કેમેરા પૂજારી બોલ્યો હોય તો હું સોગન ખાઉં, પૂજારી હું નહીં બોલ્યો.
ઉજારી નહીં બોલે.
આ તો બધું પેલું કહેવાય, આ પેલું
શું કહેવાય?
જોડો તમે
આરે વાસ્તવિક
ભૂલી ગયો, ભૂલી ગયો,
બધું ષડયંત્ર ને
ષડયંત્ર રચાઈ ગયું છે.
હે આપણે આ મેળામાં ટેટુ સસ્તું દોરીને તો દુકાનવાળાનું મેળામાં લઈ જઈને દોરાઈ શું હતું?
શકુની કોણ નીકળ્યો અમે? હા ચમ એ તો અલગ હોય વાત કરી. પેલા મશીન પેલા યાર
એમ નહીં કહેતો, આ દુકાનવાળા રહ્યા ને ઇવન મેળામાં લઈ જઈને દોરાયું હોય પછી
હ ના આવી પડી રહ્યા.
દિલો કા
મેળામાં દોરાવો એની કોઈ સેફટી નહીં.
ઈ તો પેલું હોય યાર, આપણે ઓની અંદર પેલું હોય ને વાહન ઉપર દોરો એવું મશીન હોય છે મોટું બધું હોય તો મશીન જો એવી હોય યાર, મોટર વાળા આપણે ને ચકડે
ઓ
આ કરોડો નો આવ્યો છે.
કરોડો તો નહીં હોતું, એટલું બધું નહીં હોતું.
ચલો, ફોન આવ્યો ક્યાંથી લાગે મને, ઈલુનો ફોન આવ્યો. તો ઘણા દિવસે આવ્યા છે કરણભાઈ હરિભા ચા પાર્લરે. અમે તો રોજ આવીએ છીએ.
ચમ?
કરણ ફોન બદલાઈ ગયો ખરેખર. આજે એક સમયે તે ચાલુ કરાવી હતું એક મારા ફોનમાં, યાદ છે?
હમ.
હતા તો યાદ નહીં હોય હવે,
બધું યાદ છે, હું ના ભૂલું.
બોલે છે સાચું કે સાચું.
કારણ કે મને હું એ નહીં ભૂલી કે જેના મેં હાથ ખેંચાય એ મારા પગ ખેંચે.
કઈ રીતે પગ ખેંચ્યા મને ક્યારે ખરા?
કહું, તે મારી સાપ પબ્લિકમાં બધી રીતે ખરાબ પાડી.
હા,
મને કમેન્ટો આવી ઉપર ખબર પડી ગઈ કે મારી સાપ ખરાબ તે પાડી.
તો કમેન્ટો વાંચી મારી?
બધી બધાની વાંચું, એવું નહીં કે મારે એકલા એસબી, બધી આપણી ચેનલો બધીની વાંચું.
બધી વાંચી? કેવી કમેન્ટો આવી? કેવી કમેન્ટો આવી?
મારા વિશે આવી ખરાબ, કરણ ઓવર એક્ટિંગ કરે છે અને કરણ અભિમાની છે અને કરણ ના એવું લેવા જો હોન, કરણ ના પહેવા દે
કેવી આવી? હા, તો કરણ તે મને શોપિંગ કા બંધ કરાયો? ભાઈ તો હેરાન કરે ભાઈ ને, ભાઈ હક આવે.
ના. તે મારી સાપ ખરાબ પાડી માતાના,
હું તારો ભાઈ હું, ભાઈ તો હેરાન કરી ગયે,
છાપ મારી ખરાબ પાડી. કરણ કંજૂસ, દેખો મોઢું સારું નહીં હોતું,
મોઢું તો હાલે નહીં હારું.
આ બધું કઈ કઈ. એટલે મને એટલે ના એટલે હું વિચારમાં આખો દાડો વિચારમાં પડું કે જેના મેં હાથ ખેંચે ને એ મારા પગ ખેંચે
એટલે મારા વિચારો બધું ફોગટ નો મારો વિચાર કા કરે તું ને મારો વિચાર એમણે ના કર્યું તું.
ના. છે એટલે મોટી જ્ઞાની
હાલ પોણી બોટલ હાલ દે, પછી આપણે ચર્ચા કરીએ બે જણા. તો કરણ તું પાર્લર તેમાં નહીં આવતો? સાચું કે હા, પાર્લર જેમ નહીં આવતો
લે કરણ પોણે બોટલ આવી.
ભાઈ? કરણ મારા દીદી છે પડ્યો.
હું માતાના રિયલમાં રિયલમાં ઇમોશનલ થયો, રિયલમાં માતાના.
ઇમોશનલ અત્યાચાર, ઇમોશનલ અત્યાચાર.
જો ખવાર ગેડાને બોલ્યો વિડીયો, પછી હીરો મારા વિશે હાથું હાથું તો બોલ નાખ્યું કે કરણ અમે મજાકમાં બધું બોલીએ, બાકી જે કરણ કમ્પ્લીટ જ છે.
ચમ બોલ્યો? હું બોલ રહ્યો? હા, તે કરણ કમ્પ્લીટ હે. કરણ હું મજાકમાં જ બોલું, કોઈ સિરિયસ વાત નહીં, પણ એનો ખીજાવાની બહુ મજા આવે મને.
ના, મારી સાપ ખરાબ પાડી કે કરણ કંજૂસ છે, કરણ આ દેખો, કરણનું મોઢું સારું નહીં હોતું.
જો એક સાચું કહું, કરણને કશું મનમાં નહીં હોતું, કંજૂસ છે એ કમ્પ્લીટ હે, બીજું કોઈ નહીં. હા, બીજું મજાક મસ્તી કરે, બીજું બધું અમે બે જણા બોલીએ.
તોય બોલ્યો, તોય બોલ્યો, તોય બોલ્યો.
કંજૂસ છે એ તો હું નહીં છોડું,
નહીં નહીં નહીં
ઈ નહીં છોડું ચાક મિત્રો, એ તો હું કહેવાનો છું, કેમ કે મારા બધા પોઈન્ટ
નહીં કંજૂસ. તારા તારા કોનમાં ખોટો દાગીનો હ, મારા કોનમાં સાચો હ, વિચારી લે
ભલે રે, પણ
હા હા, દિલીપ ભાઈએ તો
તાણી.
હું હું તો વન ગ્રામ પ્યારું.
બાલ બાલ કપાઈ દીધા લ્યા.
તો હાવ નવું લુક કેવું
બાલ બાલ કપાઈ દીધા દિલીપ ભાઈએ તો.
શું લાગે યાર આવ્યો?
લાગે? એ બદલી આવતો રહ્યો. પણ જે કંજૂસ નું છે આલેલું છે આપણે
કાલે દાઢી જ કરાઈએ.
મને એ વાતનું દુઃખ છે કે જેના અમે હાથ ખેંચે એ અમારા પગ ખેંચે.
ફોન.
એને હવારે એમ કહેતા હતા કે મને દિલીપભાઈ અને પેલા વિપુલભાઈ બહુ હેરાન કરાય
હું તો એ તો મારી પેલા સાપ ઊભી કરી ખરાબ એ યુટ્યુબ.
કે સાપ કે ને યુટ્યુબ માં ખરાબ કરી કે કોકને કેવું લાગે કે કરણ નો સ્વભાવ આવો હશે એવું કહેતા હતા.
સાચું એવું થઈ ગયું. તે મારે એમાં પહેલા એટલી મારી મસ્ત કમેન્ટો આવતી હતી ને.
એટલે કમેન્ટ આનો ચાક મિત્રો, કાલથી હારી કમેન્ટો કરજો કરણ વિશે, જોરદાર જોરદાર કમેન્ટ કરજો ને ખરેખર કરણ ખુશ થઈ જાય, જેમ કે મારા લીધે નારાજ થયો હશે તો હેડો એક જ વસ્તુ ખીજાયો ખાલી, એ એમાં નહીં બંધાતો હું, પણ બીજું બધું બંધ કરી દેવું.
હું તો હું વિડીયોમાં મજાક મસ્તી બધું બંધ ના કરી દીધું. માર મારા વિડીયો ઇમોશનલ જ હોય આમ ખાલી જે જે રેગ્યુલર જે
ના, હું તો ચાલુ રાખ્યું. ના, હું ચાક મિત્રો હું ચાલુ રાખ્યો, હું મજાક મસ્તી નહીં છોડું, કેમ કે મારો બ્લોગ મોજ મસ્તી માટે જ હોય છે. મને બીજું કોઈ બ્લોગમાં જાજુ બોલતા નહીં આવડતું, ખાલી મોજ મસ્તી કરતા જ આવડે, જે હોય બતાવી દઉં તમને.
તો ભલે તો આ એકલો એકલો બોલ બોલ કરે કરે.
તો કરણજી, આપણને જો વાતો કરતા આવડતી નહીં જાજી, આપણે મોજ મસ્તી હોય ને તો વ્લોગ ઉતરતો હોય કે પછી વ્લોગ ઉતરતો નહીં.
જાઓ દારૂડિયા, ટીટી ગોળો, પેલો ચીટી ગોળો
ઘણો દારૂડિયો લે, ટીટી ગોળો
પીને આવ્યો ને તાર.
પીને જ આવ્યો છે. આ ટીટી ગોળો દારૂ પી જાય. ચાહક મિત્રો કમેન્ટ કરજો, અમે સુધારવા માટે બહુ પ્રયત્ન કર્યો પણ નહીં સુધરતો,
હાલ કેટલા દાડા પડે એટલે કેક લઈને આવ્યો કે હેપી બર્થડે હે.
અમે હાલ જ તમારા વાળ કાપીને આયા.
પી ગયો છે. હા, અમે હાલ જ ભાઈ બાલ કાપીને આયા.
ખાવાનું બાકી હે.
તે એમને એમને તો એમ નહીં તો લોટ રહેવાની રહી ગઈ હતી, ચેડે ચેડે આયા.
હું ડાયરેક્ટ જ આવ્યો
લોટ લેવા નહીં, મેં કીધું
ભલે બે ભાઈ આયા, મારા બે ભાઈ આયા.
તે બે ભાઈ આવે પણ એ નહીં,
તો બાલ રહી ગયો
આ એમને દિલાને જો લોટ રહેવા લેવાની રહી ગઈ હતી.
છેલ્લો કસ્ટમર જ હું હતો, કેમ કે ત્રણ જણા અમે હતા.
બાલ રહી જાય થોડી હોય હોય.
મને ફોન આવ્યો હતો કે સરવાના ભૂપતજી બાલ કપાવવા જ્યાં રોમજી ચાલવા, મને કે હેડ આબુ હોય તો કીધું મારે કપાવવાનું નહીં, કીધું હું આવ્યો અઠવાડિયા પછી.
તમારે કોમ હતું નહીં, પછી હું આવતો રહ્યો. હમ
તમે પણ એ ઓમ ને અમે સ્માર્ટી
આ યાર બાલ એવા કાપીને થોડા દાડા મોટા થઈ જાય.
તે સારું કહેવાય ને.
એમને તમે સ્માર્ટી જ છો.
હા, સ્માર્ટી અમારે કરણ તો સ્માર્ટી જો ખાલી. ફોન કરજે હજી હજી ખાલી હજી ખાલી.
ટણાન નહીં આહવાનું છોડી મેલ્યું, હવે હવે નહીં આવું.
તો કરણજી ખાલી મુજીત છે, બીજી રીતે બધા કમ્પ્લીટ છે, બીજું કોઈ ટેન્શન લેતા નહીં ચાહક મિત્રો. હું બીજું બધું ખીજાવાનું બંધ કરી દઉં આજથી.
નહીં, મારે વિડીયોમાં બોલવું જ નહીં, કોઈના વિડીયોમાં બોલવું જ નહીં.
તો આવું કરે
ના, બસ એવું જ બોલી જાય કે જેના અમે હાથ ખેંચે ને એ અમારા પગ ખેંચે હતા.
તો લે મારા પગ ખેંચ, લે પગ આલું હાજર કરું લે.
પડી ગયા, પડી ગયા. સલાહની જરૂર નહીં.
એવા
સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. માર દે ડાયલોગ, માર દે. પડી ગયા પડી ગયા પડી ગયા, પડી નહીં ગયા, આ તો માટીમાં પડ્યા હતા.
જેના અમે હાથ ખેંચે ને એ જ અમારા પગ ખેંચે.
ના કાલની તમને ચેવી હતી કે કરણ આલી મારા નોમની હોપારી. જોયું તું વિડીયો? હા,
હોપારી હાલતા પણ એવું થયું કે પેલો માણસ સામે હોપારી લેનારો એવો હતો કે આને કોઈક સામેલો એક એક મેઠી હોપારી ખવડાવે તો એ પક્ષ પલટો કરી નાખે.
પાટીદાર. પણ કરણ જ કેવું બોલ્યો યાર કે હું હોપારી આલું, મને સ્ટાર ખવડાવી દે, હોપારી કોઈ આલવી નહીં.
પાટીદાર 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 મુખવાસ.
પાટીદાર મુકવાસ ઈ તો ખો.
પણ શિપાલ એક વાત યાદ રાખવી કે જેના આપણે હાથ ખેંચે ને આપણા પગ જ ખેંચે.
પોટ લઈ પોટ
શિપાલ તને કહું એટલે યાદ રાખવાનું. હા, લાગુ પડે એના વટથી ઓઢી લેવું.
ખરેખર આઈફોનમાં ઉતારવાની મજા આવી જાય વિડીયો.
આપણે મહેમાન સિગ્નેચર
જો ખાલી આ
દોત ચોખ્ખા આવી કારણ કે
ચોખ્ખા બોલ કે કરણ. ખરેખર કેટલા દિવસે વિડીયો આપણે પાર્લરમાં બનાવ્યો ને મારો સપોર્ટર છે, મેન સપોર્ટર છે બ્લોગર.
શિપાલના દોત કોઈ નહીં. એટલે એટલે જ હું એટલે જ હું કહું છું કે જેને આ જેના મેં હાથ ખેંચતા નહીં આપણા પગ ખેંચે.
એ ભૂલી જાય, એ થોડા દાડા તો ભૂલી જાય, રેગ્યુલર નહીં આવે યાર. ને કાલ આવવાનું ભાઈ ચેલેન્જ વિડીયો રમવાનું વહેલા.
ચોખ્ખો આબુ તો આબાનું છે, જો જવાન ના થાય ને હોય ગેડા જવાન કહેતા હતા વિષ્ણુ કાકા.
હા, રવિવારનું. હમ પછી આવતા રહ્યો આપણે રમી. તો ચલો આપણે હવે જઈએ ઘરે, જેમ કે નાવા ધોવાનું બાકી છે, જેમ કે હાલ બાલ કપાઈને આવ્યો છું તો ઘરે જઈ જો એલું જાચી રહ્યો છે તો મળશું કે કાલે મળશું એક નવા વિડીયો સાથે.
અલા વી વી વાળી કે દહ વાળી?